એના માટે ધ્યાનની શરૂઆત નિર્વિચારતાથી થાય છે. સૌથી પહેલા વિચાર બંધ થાય, પછી તમને ધીરે ધીરે દેહભાન છૂટવા માંડે. પછી તમે પોતે શિવ સ્વરૂપ છો કે આત્મ સ્વરૂપ છો એવી અનુભૂતિ થવા માંડે. તમારા શરીરને તમે કયા સ્થાને બેસાડેલું છે એ સ્થાનનું ભાન પણ ભૂલાય, તમારા શરીરનું નામ ભૂલાય, શરીરની બધી ગતિવિધિઓ ભૂલાઈ જાય, શરીરની અવસ્થા ભૂલાઈ જાય, સમયનો ખ્યાલ ન રહે, કેટલા કલાક વયા ગયા, કેટલા દિવસો પસાર થઈ ગયા એનો પણ ખ્યાલ ન રહે. એ સ્થિતિ એ ધ્યાન છે. આવું ધ્યાન લગાડવામાં, આવી ધ્યાનની સ્થિતિ બનાવવામાં વૃક્ષો સહાયક નીવડે છે. એટલે ઋષિઓ મુનિઓ જંગલની અંદર આશ્રમ બનાવે છે. અને આપણા ગુરુજીએ પણ આશ્રમો મોટે ભાગે ગામની બહાર એકાંત સ્થાનમાં જ બનાવરાવ્યા છે.